પહેલાં તો સવારે સાડા દસ વાગે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સંકલન હતી. એમાં અમે તમામ ધારાસભ્યો, જિલ્લા પંચાયત પ્રમુખ હતા. મોરબીને કાયદો અને વ્યવસ્થામાં કઈ રીતે માણસોને તકલીફ ન પડે એની ખૂબ ચર્ચા કરી, ખૂબ વ્યવસ્થિત રીતે ચર્ચા કરી. અને અત્યારે નવા એસપી આવ્યા, એમને પણ ખાતરી આપી છે કે કડક હાથે કામ કરી અને ક્યાંય પણ મોરબીના પ્રજાને તકલીફ ન પડે એવી આજે મિટિંગમાં ખાતરી આપી છે. બીજી હતી સંકલનની, દર મહિને સંકલનની મિટિંગ હોય. સંકલનમાં નવા નવા જે કામ કરવાના છે મોરબી જિલ્લામાં, તમામ જિલ્લાના કામ, એની રિવ્યૂ મિટિંગ લીધી. જે કામ ચાલે એ ક્વોલિટીવાળા કામ થવા જોઈએ, નબળા કામ ન થવા જોઈએ. અને આપશ્રી પણ ધ્યાન રાખો, નબળા કામ થાય તો તમારું ધ્યાન દોરો. એટલે વિકાસના કામ પ્રજાના પૈસાના હોય છે, સારા કામ થવા જોઈએ એની વાત હતી. બીજું રૂટિન પ્રમાણે પ્રજાને હેરાન ન પડે મહાકાર્ડને એ કઈ રીતે કેમ્પ કરવા એની વાત હતી. આજે કોર્પોરેશનની જે મિટિંગ છે સંકલનની, એમાં લગભગ બાર કામ આપણે દોઢેક મહિના પહેલાં કામ ચાલુ, ઉદ્ઘાટન કર્યું, કામ ચાલુ થઈ ગયા છે. આવતી દસ તારીખે બીજા બાર કામ, એટલે કુલ કરી અને લગભગ મહિને મહિને દસથી બાર, દસથી બાર કામ ચાલુ થાય. અને જે ગામડા ભર્યા એમાં એક એક બબે કામ ચાલુ થાય અને મોરબીમાં સારી રીતે કામ ડેવલપમેન્ટ થાય, સારી રીતે બગીચા મળે, સારી રીતે પાણી ચોખ્ખું મળે, સારી રીતે જે આ બધા હોકરા છે એ કઈ રીતે પકા પાકા બનાવે, ગટર આપણે માનો કેનાલ રહી, કેનાલ કેમ પાકી થાય, આવા ઘણા બધા બ્રિજ છે, ત્રણ ચાર બ્રિજ બે ત્રણ મહિનામાં ચાલુ થઈ જાય એવું એક આખું આયોજન કરતા હોય. દર મહિને એનું આયોજન થાય, એ રિવ્યૂ કરતા હોય. સરકારમાં જે જરૂરિયાત છે એ જે જરૂરિયાત છે સરકારમાં ગ્રાન્ટ લાવવાની, અમે સોમ મંગળ બુધ ગાંધીનગર હોય અહીંયાથી ગ્રાન્ટ લઈ આવી અને એ કામ થાય અને જે કામ થાય એ ક્વોલિટીવાળા થાય અને નિષ્ઠાથી સારું કામ થાય એની દર મહિને અમે આ રીતે મિટિંગ લેતા હોઈએ.
એ પોલીસ સંકલનમાં જે છે કાંતિભાઈ, એમાં જે ટ્રાફિક સહિતના પ્રશ્નો છે એ બાબતે ચર્ચા થઈ?
ટ્રાફિકમાં થોડાક પોલીસ વધારવાનું કર્યું થોડુંક, અને બીજું ટ્રાફિકનું તો મેન મુદ્દો બે એક રિંગ રોડ કરવાના, એ આજે પણ ચર્ચા થઈ અને લગભગ બે એક મહિનામાં એક બ્રિજ ચાલુ કરી દેશે, બીજો બ્રિજ એકાદો વરસ લાગશે, એટલે રિંગ રોડ થશે. પછી ટ્રાફિક લીલા પરથી રોડનું કામ ચાલુ થઈ ગયું છે, રવા લીલા પરથી સીધો રાજકોટ હાઈવે લાગે, એવી રીતે પછી લીલા પરથી આમ સીધો ભરતનગર લાગે, એ રીતે એટલે રિંગ રોડ થઈ જાય એટલે ટ્રાફિકની સમસ્યા ઓછી થાય એવા પ્રયત્ન. અત્યારે પણ પોલીસ વધારે મૂકી અને કઈ રીતે ટ્રાફિકનો પ્રશ્ન હલ થાય એનું આપણે સૂચન કર્યું.
આ સંકલનની બેઠક હતી, જેમાં બંને ધારાસભ્યશ્રીઓ આજે મોરબીના હાજર હતા. એમના દ્વારા વિવિધ પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવી. એમાં ગ્રામ્ય વિસ્તાર જે અત્યારે શહેરમાં ભળેલા છે તેમાં મળતા આવકના દાખલાઓ બાબત, જન્મ મરણના દાખલાઓ બાબતે ચર્ચા કરવામાં આવી.
સાથે સાથ જે આગામી સમયમાં પ્રોજેક્ટ્સ કોર્પોરેશન દ્વારા કરવામાં આવનાર છે એ બાબતે પણ ચર્ચા કરવામાં આવી. ઘણા પ્રોજેક્ટ્સ છે જે પાણીના પાઇપલાઇન અને પાણીના નેટવર્ક બાબતે મંજૂર થયેલા છે, જેમાં વીસીપરા અને રણછોડનગરનો સમાવેશ છે, એની પણ ચર્ચા કરવામાં આવી. સાથે સાથ જે રોજબરોજની સમસ્યાઓ છે, જેમાં નાનું મોટું પેચવર્કની વાત પણ કરવામાં આવી. સાથે સાથ જે ડ્રેનેજની ફરિયાદો છે અને ઇલેક્ટ્રિસિટીની ફરિયાદો છે, જેમાં સુધારો આવ્યો છે, પરંતુ હવે જે બાકી રહેતી ફરિયાદો છે એનું ત્વરિત નિરાકરણ આવે એ બાબતે પણ અમારી ટીમ સાથે આજે ચર્ચા કરવામાં આવી.